દરિયાનું ક્ષારયુક્ત પાણી ખાડી વિસ્તારમાં પ્રવેશતું અટકાવવા રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હાંસોટ પંથકમાં કીમ ખાડી અને વંદ ખાડી પર બે વિયર બેરેજના નિર્માણને રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ બંને પ્રોજેક્ટ માટે કુલ રૂપિયા 227 કરોડની મંજૂરી અપાઈ છે. રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે આ પ્રોજેક્ટ અંગે રજૂઆત કરી હતી, જેને રાજ્ય સરકારે સ્વીકારી મંજૂરી આપી છે. રાજ્ય સરકારના આ મહત્વના નિર્ણયના પગલે હાંસોટ પંથકના ખેડૂતો અને સ્થાનિક આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમણે રાજ્ય સરકાર તેમજ જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
હાંસોટ તાલુકા ખાતે આવેલ વનખાડી અને કીમખાડી, આ બંને ખાડી, એ ખાડી અને નદીમાં દરિયાઈ પાણીનું ભરતીનું પાણી ખારું આવતું હતું અને દૂર દૂરના ગામડા સુધી પહોંચતું હતું. લોકો, ખેડૂતોની એવી માંગણી હતી કે આ બાબતમાં કોઈ પગલાં લેવાય. માન્ય મંત્રીશ્રીને રજૂઆત કરતાં તાત્કાલિક ધોરણે આ ખારા પાણીને રોકવા માટે 227 કરોડના ખર્ચે વનખાડી અને કીમ નદીના રાજ્ય સરકારના આપણા લોકલાડીના મુખ્યમંત્રી
કોઝવેનું જે મંજૂરી આપી છે તે બદલ ગામના ખેડૂતો અને રાહદારીઓ આવર જવર માટે બી ઘણો લાભદાયક નીવડે એમ, એટલા માટે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કીમ ખાડી પર નિર્માણ પામનારા વિયર બેરેજ અંતર્ગત ક્રોઝવે બનાવવામાં આવશે, જેના કારણે હાંસોટ તાલુકાના ઇલાવ વિસ્તાર અને સુરત જિલ્લાના કદરામા વિસ્તાર વચ્ચે વાહનો માટે સીધી કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. વિયર બેરેજના નિર્માણથી દરિયાઈ ખારું પાણી ખાડી અને ખેતી યોગ્ય જમીનમાં પ્રવેશતું અટકશે, જેના પરિણામે ખેડૂતોને સિંચાઈ માટે મીઠું પાણી ઉપલબ્ધ બનશે. સાથે સાથે બે જિલ્લાઓ વચ્ચે વાહન વ્યવહાર વધુ સુગમ બનતા સ્થાનિક લોકોને પણ મોટો લાભ મળશે.
સમુદ્રના ખારા પાણી સીમાડા ઓળંગી નદીમાં પ્રવેશી જતા હાંસોટ તાલુકામાં ખેતીના પાકને વ્યાપક નુકસાન જઈ રહ્યું હતું. ખેડૂતોની વર્ષોની રજૂઆત હતી કે કીમ નદી પર વિયર ડેમ બનાવવામાં આવે, તે રજૂઆતને આખરે મંજૂરી મળી ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા હાંસોટ તાલુકામાંથી પસાર થતી જે કીમ ખાડી છે અને વન ખાડી છે, આ બંને ખાડી પર રૂપિયા 200 કરોડથી વધુના ખર્ચે વિયર ડેમ બનાવવાની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે, જેનાથી જે સમુદ્રનું ખારું પાણી હતું તે આ બંને ખાડીમાં પ્રવેશતું હતું અને તેના કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન જઈ રહ્યું હતું, તેના પર અંકુશ મેળવી શકાશે. બીજી મહત્ત્વની વાત એ છે કે હાંસોટના ઇલાવથી સુરતના ઓલપાડના કદરામાને જોડતા ગામ વચ્ચે જે વાહન વ્યવહાર છે, વાહન વ્યવહાર પણ શરૂ થઈ શકશે, જેના કારણે ખેડૂતો સહિત વાહન ચાલકોને પણ રાહત સાંપડશે. ત્યારે ખેડૂતો અને આગેવાનો દ્વારા રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.